હા, ગારો ગારો કરી નાખ્યો. આ વરસાદ આવે ને એટલે તો આમ.
માં, એ માં, આ પેલું રેશન કાર્ડ ચાલુ કરાવશો નહીં કરાવવાનું મને કહેજો પેલા.
હું છે પણ તે પણ કરાઈ દે કે એમાં મને હું કે? હા, ના નાથી
તા એ પછી પછી મળતું નહીં ને પછી કે તમે કોઈ લઈ નહીં જતા પેલો કે પણ રેશન કાર્ડ ચાલુ હોય તો અલગ આપવાનું.
તે પણ કરાઈ દે એમ કહું, તને ખબર નહીં પડતી? મને હું એમાં કે મને ખબર પડે આ બધી વસ્તુ?
પણ એ તો પેલા મારા બાપાની સહી માગે છે, જો કી આવો
તે તું જઈને કરાઈ આઈ જા, મને હું કે? હા,
તો તમે જો કે અહીં નહીં જઈ શકો.
હું તો તાર બાપો છાપરામાં રહ્યા ને તો પગે ના મૂકું કે હું એનું મોઢું જોવા તૈયાર નહીં. આ હોમું છાપરું લીધું ને ઈ જ ખોટું કર્યું. રોજ એનું હવાર પડે ને મોઢું જોવું પડે, ગયડાનું જોવું જ નહીં ગમતું મને તો.
માં શરમ આપી જો, શરમ આપી જો. આટલા ગયડા ગણપણમાં તમે એકબીજાનો જુદો રહો છો ને, એક પેલા સાપરામ રહેશે ને એક આ સાપરામ રહેશે. આ બધું ના શોભા માં, આ બધું ના શોભા તાણ.
એ બરાબર છે. ઈ શોભક ના શોભા, ઈ શોભાનું છે ને હું બેઠી બેઠી ઈ બરાબર તો એ રહે ને એકલા ઈ બરાબર હ. ઈ વાર ચરબી બહુ વધારે હ પાછી.
અને આખા ગામમાં હું જાઉં છું ને એટલે કે જો તારા માં તારો બાપુ બે શો જુદો જુદો શેમ રહેશે લે, તો મારે કેટલો જવાબ આલવાનો મને કહેજો.
નહીં જવાબ આપવાનો, આમ નેકળી પડવાનું જે કે હોભળવાનું જ નહીં.
તાણ વચમાં મારા બધા બધું હોભળવાનું બધું.
જો હોભરી લે ટીના, તારા મારા અને તાર બાપાના આ ભવ તો હવે એક થવાનું ભૂલી જા. એ તો હું અહીંયા આખી જિંદગી
પણ તમારે તો આટલી ઉંમરમાં હું શેકડો ભરો છું તે આટલી બધી અંટસ પાડી છે, તમે એમ કેવું છો કે સમજાતું નહીં મને.
એ અંટાસ તો રહેશે રહેશે.
તાણ
ખસી જજે તું હેડ, અને જ્યાં રેશન કાર્ડનું જે કરાવું એને કરાય, ના હોય તો તું જઈને સહી કરે જા.
હું તો શો જવાનો તે તમે લઈ આવો, નકર હું જતું રહેતો કંટ્રોલમાં મારો હું તાણ વળી.
તે રહેવાનો ના જાવ કોઈ નહીં તમારે વળી મને ના કાંઈ તો જવાનું કહું છું, મને એનું મોઢું જોવું ગયડાનું ગમતું નહીં.
પણ તમે એ જતા હું જોર આવે છે તાણ?
તું ખસે હોયથી.
ના ના, હું તમે કોમ નાના બાપનો થઈ જાઓ જહો તો
હું તો આજે ની નમું ને કાલે ની નમું, તારા એ ગયડા ડોહા આમું તો ના જ નમું.
લગા તમારે સમજવું પડે. ના ના,
મારે કોઈ સમજવું નહીં. નેકળજે તું હોયથી, લપ કરવો.
ઘરમાં બસ ઝઘડા ગાલ્યા છે તે. આવડો મોટો છોકરો છો ને, આમ શરમ આપી જો, આ ગામમાં વસ્તી વાતો કરે છે.
એ તને શરમ આવતી હોય તું નેકળ હોયથી. એનું નામ લઈને તાર મારું મગજ નહીં ખરાબ કરવાનું. હવાર પડે ને એનું નામ લે હતી ગયડાનું. ખા લે તું એ.
અરે બાપા, અરે હારું જુદું રહું સારું ભાઈ, મારી માની શિવન જુદું રહું સારું. 3 વર્ષથી જુદો છું, 3 વર્ષથી જુદો છું હું. નાના કજ્જાખોર કજ્જાખોર બોલવામાં નહીં ભુવન કે સોન. નાના હું કા ભેગો રે હું કરું હું કયો? નાના મોટો મારા ટાવર જેવો છોકરો છે તોય મારા જુદું રહેવું પડે છે. નાના 3.5 વર્ષથી જુદો છું પણ માની શોગન બસ દોત કશેર કશેર કરસ અને કશેર દોત કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં બાપા. મારતો બસ એક જ શબ્દ, એકલા જ આયા મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. બસ એકલા જવું છે ને, માની છોકરાને જીવવું જ નહીં. હવે આ સાપરા ભલે પડી દઉં પણ મારા મેર નહીં આવે. હો, મારા મેર નહીં આવે ના હંગાત. હો, ભલે મારા 65 નહીં ને 63 વર્ષ છો, પણ ગામમાં લોકો હો વાતો કરતો, પણ જુદા રહેવાની વાત જ બસ. ભલે મારા સાપરું હોય, મારા મને ભૂખ લાગે છે રે, બાજુની હોટલમાંથી 10 રૂપિયા ભજીયો ખાઈ આવું છે, આખો દાડો કમ્પ્લીટ નીકળી જાય છે. મારા શું કરવું છે તાને? પેટ જ ભરવું છે કા? ના, પેલી તારી શાંતિનું ઊંઘવા દે. હાય, સરસ મજાની ઢોયણી બની આલી છે મને શું થાળે, એટલે ચિંતા કરવાની શું જરૂર છે? દરવાજો એ નહીં, કશું નહીં, કૂતરો એ ખોય, હવે મન્યારો એ ખોય, હું એ ખાઉં ભેગું.
એ ટીના, પેલા પાડો છૂટી ગયો જોજે, કોઈને વગાડે ના. અને એને ચરબી બહુ છે પાછી વધારે હોવા. ના ના તે
તો 3.5 દાડે માની છો ઊંઘવાયો છું, મને પાડો કે છે? હે જેના ઘરમાં ભૂંડી નારાયણો પડ્યો અવતાર, એનો ગમણમાં અધિકાર.
ટીનિયા, આ સમજાઈ દેજે ગયડાને, તારે સમજાઈ દેજે, કહી દઉં કઈક વધારે જ બોલે. હા ઓવા તકે નહીં મજા આવે પછી, હોમું રહેવાનું ભારે પડી જશે.
હું તપાસ હાના બખાડા કરો છો?
ગયરો કે છે, ગયરો કે છે?
હાના બખાડા કરો છો?
તું તારા મામાના અત્યારે અત્યારે ફોન કર અને તારા મામાના અહીંયા બોલાય. આજે તો ઈવન ખબર પાડું હું. ના ના,
ટીના, તારે માને જે કહેવો કહી દેજે કે માની પહોરો તોડી ના આવ્યો.
હેર હેર સમજાઈ દેજે તારા ગયડા ડોહાને, કહી દે નકર નહીં હજુ કહું મજા ઓય હોમે રહેવાનું ના રાખું હું.
બાપા, આ બધો
બાપા હીના બાપા કે ગયડો નહીં કહેવાનું બાપા.
આ ઝઘડા બગડા મેલો ને આવી જાઓ ભેગા મારા.
હમણાં હાલમાં માની પોયલા પહેરી ગઈ કે ફેટે.
હેર હેર નાખી. અને તારા બાપા બાપા કેવું હોય તો તુંય જતો રે, જા ભેગો, હું એકલી પડી ખાય હોય.
પણ હું કા લડો છો?
તને કીધું ને તારા મામાને ફોન કર અને બોલાય તારા મામાને હોય.
એક તો
પણ તમે રાગ કરજો, બે જણો રાગ કરજો.
તને કીધું ને એમ કર.
પણ
એ રાગ તો આજે નહીં થાય ને કાલે નહીં થાય.
બાપા
અરે ને કર કે
હા વાત કહું, એ
હાલમાં ખાટલો છૂટો મેલ્યો.
હેર હેર
હોભળ્યો, લેજો તો ખાઈ લેજો.
નહીં ખાવું?
હા
હમણાં એક કાન પટ્ટાની આલા ખાઈ લે, કોઈ હીલો ઓલે બનાવ્યો અમી કોઈ તે ખાઈ લેજો એમ. ખાવું હોય તને કા રે ભૂખા કરે કરે મુ હમણાં મને આવડે તને.
એ તું તારી વાત ના કરે. હાલ અમે હમણાં કે
ઓવા બોડું ફોડી નાખે હોય ને હોય, લોહી
તાણ
વાજો કરો, વાજો.
લુવાન કરતા વાર નહીં લાગે. બોલતી નહીં એટલે વારી મને કઈ કઈ સંભળાવો, બધું સંભળાવો તે કઈ કઈ આમ દૂર ખાટલો લઈને બેહવાનું.
બોલ કે છે, બોલી એમ નહીં બોલતી.
લે તાર મામાને ફોન કર, ફોન કર હેર તાર મામાને.
તું જાય તારી ભેંસો અગાવ બંધ ગમના પેરી.
હા ખાઓ તમે, હા ખાઓ.
હા ખાઓ, હા ખાઓ, હું કા ખાઉં?
નાટક બાજ હરા ત્રણ વર્ષથી મને જુદો રાખ્યો છે. વરિયાળીનો માની છો ડગરો કર્યો છે હું, અને મા બેટી તો નાટકમાં ઊંચો આવતો નહીં.
વધારે પડતું ના બોલતો, કહી દઉં.
બંધ થઈ જાય કે મારે જોરું આવશે છૂટું, હમણાં હાલ ભોઢું ફૂટી જઈએ હમણાં, ચાઇના જેવું નાક થઈ જાય. હજી ખબર નહીં તારા ભાની તાને
ફોન લગાઈ લે, ફોન લગાઈ તા મામાના બે હાલ.
દોત પરવાયા, દોત પરવાયા. હારા તઈ રોટલો ખાધો નહીં, ભજ્જો જ ખા કરું આખો દારૂ. જુદો રે જોવા કે ખેસરીઓનો ભરેલો.
અલે વાઘુજી, હે વાઘુજી,
બોલો.
આ બાજુ આવો, આ બાજુ આવો. એવું ગમણો મૂંઘી રહ્યા છો, આ બાજુ આવો. હા હા, ઓય હારું છે, એ ગંધમાં હું કાં ઊંઘી રહ્યા છો?
બે
એ ભગવાન, આ શું છે કે શાંતિ
બસ શાંતિ છે હાલ તો, હેડી જાય.
એવું?
હા,
અલે આ ગામમાં જો તો આ પાછું શું છે, પછી તમારા કોક કોક સમાધાન કરી દો કે કોઈ લોકો વાતો કરે છે ગામમાં કે વાઘુજી કે પોરસઠ છે, ડોશીને ડોહો બે અલગ રહેશે.
હારા ત્રણ વર્ષથી જુદો રહું છું.
બધી એ ખબર છે, પણ કોક એનો નિકાલ લાવો.
કોઈ મેર પડે એવો જ નહીં. આજે મેર નહીં પડે, કાલે મેર નહીં પડે. મારા એનું શું શું જુઓ ગમતું નહીં કયો.
એટલે આ વાઘુજી વાત સાચી છે, જવાની એમ આપણે ગમે તે ઝઘડા બગડા કરીએ, હવે આપણે તો ખરતો ફોન કહેવાય. હવે આપણી ઉંમર તો ઢળી પડી કહેવાય, ખબર છે? અને અત્યારે આટલા ઉંમર સહારો આલવાનો કે જુદું રહેવાનું હોય? હવે તો આપણે ડોશી ડોહાને સુખ દુઃખથી દાડા કાઢવાના હોય.
અલ્યા આંટસ પડી એ પડી. હવે મને છે ને હવે ઈ કને એ ઘર જોવું ગમતું નહીં કયો, શું કરું કયો?
એટલે આવું ના કરાય વાઘુજી, હવે સમજી જો. અને ભાભીને હું તો કહ્યું કે સમજી જો. અને હવે ગમે તારે તમારું દુઃખ થાય, ખબર છે, આટલી ઉંમર આપણને તો પછી આપણે કોણ સેવા કરે?
મેર પડે એવો જ નહીં ભાઈ, સમાધાનની વાત જ નહીં.
આ જગતમાં કોઈ આપણી સેવા ના કરે, આપણી ઘરવાળી કરે, સમજ્યા? એટલે હું તો તમારા હારા માટે કહું છું.
એ તું તારી વાત કરે છે, હજી મને તું તારી વાત કરે છે. બોલા તું કઈ બોલાવે છે, એની શરમ આપી જવા લગીર.
એટલે વાઘુજી હવે એ બધું મેલો કે હવે એ બધું પોળો, આ બધું ના કરવાનું આવું. અને હોભળો હળો, કહું છું, આપણે પેલા ટીણિયાને તમારા લગ્ન વખત પૈસા આલ્યા હતા કે એ વાત માટે આવ્યો તો હું તે લાવજો હટજો, મારે થોડું કોમ છે, તે બિયારણ ને બિયારણ બધું લાવવું છે.
હા
મેં કહું વાઘુજી પાણ જવું, એ લાવો હળો.
જો methabha, હવે ટીણીઓ છે ને એની માના પહેણ છે. હું એકલો આ સાપરું કંઈ પડી રહ્યો છું, હળા ત્રણ જુદો છું. મારા એવાનો કોઈ વ્યવહાર છે નહીં. પૈસા લેવા ઈ કન તારો ઈથી લઈ લ્યો.
એટલે તમે હું વાઘુજી શું કહેવા માગો છો? એટલે મને કોઈ આમ ટપ્પો બેઠો ના, મને ખબર ના પડે.
ટપ્પો એટલે વ્યવહાર ઈવન પહેણ છે, પૈસા ઈ કન લેવા જવાના. મારા પાસે હવે છે ને બધો વ્યવહાર છે જ નહીં.
અલે પણ વિવાહ વખત મેં તને પૈસા આલ્યા છે ને યાર,
મને ભલે આલ્યા હોય, મને ભલે આલ્યા, પણ ડોશી મારી જુદી રસ.
એ તો તમારો પ્રશ્ન, ઘરનો પ્રશ્ન છે, એમાં હું શું કરું? મેં એ વખત એમ કીધું હતું કે એ ભાભી પણ પૈસા લ્યો સમય.
મારા પાસે રૂપિયો છે હું જ મચ્છો કઈ પૂરું કરું છું, ભજ્જો ખાવા જઉં છું હોટલમાં.
ભલા આદમી, આવું અવળું ના બોલાય, તમને શરમ આપવી જોવે યાર.
અવરું નહીં બોલતો, એના પાસે લઈ આવો એમ કહું છું. અવરું શું બોલું છું?
એટલે મારા ધક્કા ખાવાના હવે તમારે પણ, એટલે મારે ઈકણ જવાનું પાછું એમ.
હવે શું આગું છે પેલું હમું દેખાય ને સાપરું, શું આગું કયો? મારા પાસે કશું નહીં ભાઈ, તો લઈ આવો.
આવું ને આવું કરશો ને તો પછી મને લાગે છે ને આ તમારા લસને ત્રણ જુદા રતા લાગો છો. હરખું તો કદી કોઈ પેલું એ કરવું નહીં, પૈસા આલવા નહીં કે ચો પીને લેવામાં.
સાચી જ વાત છે ને. પેલા ભેગો હતો, હવે જુદો રહીએ છે 3.5 વર્ષથી, તો પૈસા એ કઈ લેવા જવાનું? એ ટીડીઓ એનું પૂરું કરે છે, મારું શું પૂરું કરવા આવે છે? ના ના, એટલે પૈસા મારા પાસે લેવા આવ્યા તમે, લઈ લેજો પૈસા અહીંથી, ઘણું કમાય છે. 10 તો ભેંસો બંધીશ.
હાય, તો મચ્છો કરીને બે બાજરીના રોટલા બનાવીને કહું ના હોય તો થોડી કઢી બનાવો, તે મગન પાણી તે સાસ લઈ આવું, પણ હું લઈ આવે. પેલોનો ફોન આવ્યો છે. તો મારો તો આ બનવી લોહી પી જાય ને મારા બુનને બે શિખર હું છે ને હું વેસ છે, આખો દાડો બસ લડ લડ કરે છે. અને આ જો એ આ પલ્યાની છોડી સંપલ મૂકીને જતી રહી પાછી. જો કે આ કપ ને આ પેલા હોય 100% ન આ જીત્યાન છોકરાના ચશ્મા અને પછી ઈવાન માયો તો ખોળ છે. ના ના, બસ કડવા પણ ઘર ઓગણું સારું મળ્યું છે. અરે લઈ જો કા છોકરો. અલી એ સાવલે, એ બહાર જાવ તારા છોકરાનો સંપલ ના ચશ્મા ને બસમાં બધું મેલું છું, પથરો ઉપર લઈ જજો. હા, આ છોકરો લોહી પીજો, છોકરો લોહી પીજો. આમ શું આ બધું શિખર હોબું લાઈ લાઈને રમું છે ને, છોકરાઓને રમવાનું તો હોય કે ભાઈ, કશું વાંધો નહીં. આ એક તો આ મને ફોન કર્યો અને કીધું કે સમાચાર મોકલાય. આ ખાટીયો શિખર મારો ભાઈ છે એટલે.
આયો આ બાજુ શેમ સમકુ છે?
હા, આમ બોટિયા પણ તારું મોટું આમ આમ થોડું હરખું સંભાળ કર.
હા, તે શેમ બોલાવ્યો? શું જવાનું હતું?
એ પેલો બુન ને બને બે જણા શિખર હું નાટક કરીને લડ્યો છું તે.
અલે આટલી ઉંમરે શિખર ઈવન હું શિખર બેસે છે?
આમ હું કરું લે, હું તો આમ તો હું કરું કે એ કોમ કરજે, હેડ ફટાફટ હેડ છે.
હા, લે જીતા હેડ.
અઠવાડિયું થતું નહીં ભાઈ, ઝઘડા ડીજન ઝઘડા ડીજન. અલ્યા હું છે પણ
અલે એટલી ઉંમર થઈને આપણે જઈને કહેવાનું એવું ઈવન
70-80 વર્ષે આવો કોક એમ કે કુટુંબ વાતો ના કરે ને, કુટુંબ તો કુટુંબ ગોમાય વાતો કરે.
કરજ કે
આટલા વર્ષે કે તમારું હું બેને જણો કે હું તો જુદો રહ્યો છું,
કે તમારે આટલા વર્ષે શેકડો પર હોય તમારા.
કે હું તો જુદો રહ્યો છું ને 3 વર્ષથી કે હું તો જુદો રહ્યો છું ને કે સાપરા મલક રહું, તમારે બુનથી આખો મારે આ ભોણિયો એક તો ખબર નહીં પડતી. આમ હેડ ને હું આપણે તો
લે જે બધી જફા કર્યા કર, લે હેડ જે મોડું થાય છે.
હા ભડક છૂટા નહીં લાય એમ પડે.
અલે મારા પાસે હેડ હેડ પાછો શિખર હું વિચાર આવ્યો.
ઉભો રહેજે.
હોભળા છે.
હા હેડ હેડી.
અલ્યા ઉભો રે કા.
અલે આ પાછું જો બધું લીધું
અલ્યા આ બુન લઈ લે કે મારા શું તને ડોશી સાથે તારે અહીં તે આ પાટલી ને રવાય તો એ ના લેતી ને તો કોમાં આવે પડી રહ્યો અલ્યા ઘેર એમને.
તે આવું અલગ અલગ હાલવાનું છે.
અલ્યા બુન હું તો શેમ હામો હામો ખબર નહીં પડતી.
હારું લેટજે હેડ. બે વસ્તુ એટલે મારામાંથી અલગ અલગ હાલવાનું હ.
અલગ અલગ હોય એટલે
લે અલે નહીં છૂટો કરવો, હેડજે તું હેડજે, ખોટું મોડું કર્યું છે.
છૂટો કરવાનો છે તાણ હું નો પડે ના બુનના વાળું થજે તને બનેવી વાળું થજે, બેના હરખો રાખજે તો કે આ નાટકમાં ભરેલો છે,
હા સારું લડો
નાટક ના કરતો જઈ.
ના કરું ને.
આના વળી જુદા રહ્યા તોય જપ નહીં, જપ નહીં, પૈસો નહીં મૂક્યો જપનો શી ખબર. તોય નામ લેવા આવા, મારું નામ લેવા આવા, ના પાડીએ મારું નામ લેવા નહીં. તોય
ભાભી,
હા મેઠાભાઈ આવો.
હા વાહન ગાઓ છો?
હવે તમને જે દેખાતું એ ખરું. હવે
હા હા, કંટાળે કંટાળે.
એના કંટાળ્યા. બોલો હું હતું?
હવે કહું છું મારા ટાઈમ નહીં ઉભું રહેવાનું. કહું છું પેલા જે પૈસા લેવાના છે ને આપણા ટીનાના વિવાહ નતા લે મેં વિવાહ કરવા માટે, તે પૈસા લાવજો હેડજો, મારે 10,000 લેવાના છે રે.
હા તે અમાર જોડે હું માંગો પેલા ગયડા પાસે અમારું હતે
ઓ તારી કિસ્સા મારે હું,
અમે લીધા હતા. મી માંગવા આવી હતી ઈ આ હતા ઈવોન કો આવશી છ ના છ ને ઈવોન છે
અરે તમારો છોકરો નહીં? હા, ઓહો હો, આ તો જબરું થયું. અલે વાઘુભાઈ, એ વાઘુભાઈ ઓય આવજો.
મોકલ્યા હોય લો પૈસા લેવા હોય દાટિયા ખંડ દાટિયા પૈસા ની તે આલી દઈશું.
હું ભાઈ
એટલે મારા પૈસા લેવા માટે ઓમનું ઓમ ફરવાનું, તમારે પણ આપવાનું, ઓન પણ આવવાનું, એટલે મારા પૈસા માટે બધા દોડ દોડ કરવાની એમ?
એટલે હું થયું
પૈસા કોણ હાલવાનું છે એમ કહેજો મારા.
એ હાલ છે
હું હેને આલું? ના ના તે હું માંગવા ગઈ હતી, તમે માંગવા ગયા હતા? લો એ આલશી એટલે કોઈ
ટીનિયા, એ ટીનિયા,
હા બાપા,
તાર માને કે પૈસા દે, તું એ પૈસા દે મેઠા બના.
ટીને કહી દેતા બાપાને કોઈ પૈસા પૈસા હોય મળે નહીં, જેને લીધા હોય એ આલો.
અલ્યા વાઘુ, પૈસા આલ્યા તાણે કોઈ જોણતું તું ના? પૈસા મારા લેવાના આવે થયા, આખું જગત જોણાવો તો કે
તને પૈણાયો છે, તું તાર બૈરીઓને ભેગું રહો છો, ત્રણ જણો થઈ ભેગો પૈસા દે.
પણ આપણો બધો ભેગો થઈને હાલ દઈએ, આપણો બધો ભેગો
કોણ આલા?
એ
થઈને.
હમણાં એક બે પટાઈ ગયો હમણાં.
ટીના ઓમાં છે, ઓમાં ચોથી લો ભેગા થઈને આલ દે એટલે આલે તાર બાપો એકલો હે ને આલ્યા વાત કરો હોય કોઈ ખા
ઓય તો બંધ્યા શેરા બંધ્યા છે, લઈ આવો.
તે હોય કોઈ ઝાડ નહીં તે ખંખેરી ખંખેરી આલે તમને.
તે મારે જાન નહીં હોય કારણ હું એકલો રહું.
ટીના આમ જાણે તાર બાપાને ખોટી મગજમારી માર જોડે કરે ને કે છૂટો આ દે મોટો ધોકો.
રવા દો કે તમે વળી.
હોબળો.
હમણાં વેચોડી નાહી ગયું છે મંગળે ગોત્યા કરે હમણાં હાલ હમણાં.
એ વાઘુભાઈ મારી વાત હોબળો.
તાણ
તમારા મારા પૈસા તો ગમે તે ભોગે હાલવા પડશે. આ ચોખ્ખું કીધું મેં, મારા 10,000 આ બે દાડામાં જોઈશે અને નહીં હાલે તાણે ખબર છે તમારી. જો તાણે એટલે કોણ હાલ છે?
એટલે methabha હાલ દેવું, એટલે અમે ભેગો થઈને હાલ દેવું.
તું હાલી દે.
એ ટીનિયા, તું બરો દોઢ ડા થવાનું રેવા દે. આ છે તાર ડોહો.
બે દાડા પૈસા જોઉં મારા, નકર નકોમ પડશે પછી જોઈ લો તાણે પછી.
હું ઘેર આ ઘેર ઉઘરાણીઓ આવું છું અને એક કહેશે કે
તે તાર બાપાને જોવાનો ટીના, તાર બાપાને આપણે ના જોવાનો હોય કે બૈરા તો હું આલું?
ને કાર કે ગટરમાં નાહી ગયો હમણાં હાલ હમણાં.
હે અને આ અમાર ગટરમાંથી ઓમ રો ઓમ એની ઉપર નહીં ઉભું રહેવાની અમારી લાઈન.
તારા બાપાની જમીન છે?
ઓવા મા બાપા, હું તો જવાન નહીં ડોહા કઈરા. ટીના
બંધ થોક, પણ
અરે ગઈડી
સમજાવી દે તાર બાપાને.
બંધ થોક.
તું શું
હમણાં છૂટું આવા દે હોયથી.
હમણાં હાલ બોગેનો આવશે તી હાલ હમણાં.
હે હે આયું બોકેણું.
મારા તો હું કેવું બે નહીં, હું કેવું એ ખબર પડતી નહીં.
તારે કોઈ કહેવા નહીં, તું તો બોલે નહીં.
હું તો કને કહું બે મને.
તું કઈ ના કહેવા નહીં તારે. ઓમ ને કર, નકર કીધું ને બહુ લાગતો હોય તો જતો રે તાર બાબા ભેગો, તાર બાડી લઈને.
પૈસા લેજો બે જણો.
હે હે પૈસા આલ દે એટલે કોઈ હાલો હાલવા દે કે કોઈ નહીં.
તાણ
હા લે જો બધું પટાઈ દેજો, ખોટી મગજમારી કર્યા
તાણ હું અને ઘરો પગના મેલતા બે જણા મારા.
કોઈ મેલવા આવે હાથે મેલવા તૈયાર નહીં, પગ તો હું મેલે, તમારું મોઢું જોવું નહીં અમાર તો.
મેલજો માં, તમે શા મેલજો, બધું શા મેલો તાણ હું પણ હું મને કંટાળો આવે છે તાણ.
તું તો બોલ જ ના. હું બહુ બાપામાં બાપામાં તણાઈ જાય હે બાપામાં તો રો કે બાપા ભેગા હું કરવા આયા?
હું તો કોઈના નહીં તાણે તો તમને બેને કહું છું કે ભેગો થો તાણ.
તું બોલે નહીં હજુ કહું ને બોલ લાગતો હોય બાપાનું.
ખોટા કજ્જા કરી કરી આ પબ્લિક જોણાવો છો બધી.
પબ્લિક જોણ જ છે ને 3.5 વર્ષથી. હવે હું જોણતી હતી પબ્લિક.
માં એ માં, તો ડુંગળી ને બટાકો ને ચેલું વાટું
હું હા લ્યા, આપણે બે જણને થાય એટલું થોડું વધારે કરતા કરતા મામા આવે તો ઈવન ખાવા થશે કે
તે પાછું થોડું વધારે વાટવું પડશે કે પાછું
ઓવે તન જો ના આવે તને.
જોર નહીં આવતું? આ તો
તું તારા બાપ જેવો થઈ ગયો, તું તારા બાપ જેવો જ છે.
અરે પૂછું છું પણ કેટલું વાટવાનું છે. તમે તો મારા ઉપર રી કાઢો છો મારા બાપાની તાણ વળી.
હા હવે કોમ પત્યું જ છે મારે તો, હવે કોમ પત્યું, કંટાળો આવી ગયો.
એ તો હાલ દેજે.
ભાઈ ટીના, તાર મામા આયા બેટા, પાણી આલ.
આયા આવો મમા આવો.
શું થયું ભાઈ? કેમ મોઢું?
આવો
આવ ભણા.
આ રોજ રોજ હનો નાટક ચાલ્યો છે તું
હું કોઈ નાટક કરતી નહીં ભાઈ.
ફોન લઈ પોણા
લાવ
પાણી આલ ઘટા ભાઈ, મજા.
હવ મજામ.
એક જ મહિના ને મહિના, મહિના ને મહિના, અઠવાડિયામાં તો ત્રણ દાડા તો લડો છો. આ 3 વર્ષથી 3 3.5 વર્ષથી બે જણા જુદો રહો છો, હજી તો મેં નહીં આવતો.
ઈવોને જપ નહીં, ઈવો ના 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 હું કોઈ હમું બેહો ગાયોનું કામ કરવા જાઉં ને એટલે મને જેમ ફાવે એમ સંભળાવે. કૂતરું ને બિલાડું છે કે હું હું કે અને ઓમ આડું ને ટેડું બોલે, તને મને સંભળાવવાનું છો આવા ઈવોને એમ કહેજો. હું ઈવોનું નોમે નહીં, તું તો બોલે તે તું બોલે તે, હું ઈવોનું નોમે નહીં લેતી તોય.
મમા, આખો દાડો લલડ કરજો.
મને શરમ આવે છે, મને શરમ આવે છે. આ 70 વર્ષ તું 70 વર્ષની થઈ ને માર બનેવી છું.
સુધરી જવું પડે.
પણ ભાઈ એમાં મારો કોઈ વોક નહીં એમ કેજો. કોઈ એટલે કોઈ વોક, હું મારું કામ કરતી હતી ઈવન છો જેવા જેવા ગીત ગાયા, જેના ઘરમાં ભૂંડી ના ના આવું બધું બોલા.
પણ તમારા
હું ભૂંડી હું?
તું ભૂંડ જેવો છે ને કે તું ભૂંડ જેવો છે ને,
તમને એમ થાય પણ તમારી બેનનો કોઈ વોક નહીં, બધો એનો જ વોક કઈડાનો.
આમાં સારું લાગે છે, સારું લાગે છે. એ કામ કરજે, લે એ તાર ભાભી જઈ તાનું બધું આપણું લાવી હતી તે આજની આપણું રવાઈ
નહીં સારું લાગતું એવું. ઓવા
રવાઈ
તારું ઓલે લાવી. તું
લે
રવાઈ યો નાલી ને
હેડ જે, તું હેડ ખાટિયા
લે મોકલે ઘરમાં.
લેજે લેડ
હેડ
ઉભા રહો મામા, હું આવું.
લેટ બુન, તું હેડ.
હું તો એના થાપડે પગે નહીં મૂકવાની. એનું મોઢું મને જોવું નહીં ગમતું. હું તો હોય દિવાલ, મારું મન હતું દિવાલ કરી દઉં હું હોય એનું મોઢું નાખું.
3.5 વર થઈ ગયો, તમે એક એક સાપરામ પડી દેશે, અલગ રોજીન ખોશે તમે બે.
એ બરાબર ઈવોને દાવા એ ઓછા નહીં, બરાબર. હ
પણ આવું ના શોભા, તું એ સમજતી નહીં.
જો ભાઈ મારો કોઈ વોક નહીં, હું તમને બોલાય તો ઈવન કહેવા બોલાય, અમે મને બોલવા નહીં બોલાય. અમે તમને તમે જાણો ત્યારે અત્યાર સુધી મને જ બોલ બોલ કર્યું, ઈવન કોઈ કીધું નહીં, મોય જ આવા ફાટ્યા.
આ તો ફેસલો થઈ જાય. લે ભોણા હેડ, લે તું હેડ.
લેડ લેડ.
હું તો નહીં હારતી, તમે વાત કરીને આવો તમારા જેવા.
હા તું ઘેર હું જઈને આવશે.
અમે લેડ પોણા
અને તું તો જાય તું તણાઈ જાય તારા બાપ ભેગું રેતે તો જ પાછો આવતો તાર હોય પણ.
ભૂખે એવી લાગી છે બોલો, લોટ નહીં ભજીયો ખાવા જવું, બાકી તો હોટલમાં નોમો સડ્યો છે. તાણ હું ઓહો માર હારો ને છૂટ્યા છે ભાઈ. આ બાજુ જતા હેડો, કશું વાંધો નહીં, આવો તો ગોદરો નહીં કરવા હું પોથર.
ધોતું કાઢો તેરે પોથડો. વાતો કરો છો તે બસ મોટી મોટી.
ચાલ્યા છે તે નાટક.
એ શું તો સાબા જાઓ.
બોલો હલો.
તમારે શું કરવાનું છે એમ કહેજો મને.
હા કશું નહીં, હીરા ગાહું, હીરા ગાવા દઉં, હું કરું?
શું કરવાનું છે તમારે એમ કહો. હીરા ગહો કે લોખંડ ગહો કે પથરા ગહો? 3 3.5 વર્ષથી બે જણો એક બીજા આ સાપરામ રહો છો. માર બુન પેલ બાજુ રહેશે તો વધારા ના પડે છે.
અને એકડો ભરવાય છે
દેખાય છે છોકરો
કે
એના કરતા તમે તો ભેંસનો અવતાર આલ્યો તો સારું હતું.
પાડાનો આલ્યો તોય સાલો.
તાણ કંટાળી ગયા, કંટાળી ગયા. બસ મહિનો થાય એટલે નાટક, મહિનો થાય એટલે નાટક, છાલું ને છાલું.
અને મોમા હું તો કને કહું બે મને કહેજો, મારા બે મને કને કહેવાનું?
તારા તો શું કહેવાનું, તું તો શું કઈ કઈ તમને શું થાય છે, શું થાય છે એમ કહેજો તમને.
હું થાય છે તે પૂછો. તારે માની છે એમ કેતો નહીં લે તું કશું આખો દાડો મોઢું સરાઈ બેહી રહેશે, મોટું દોઢું
તે હું તો બે ને કહું છું, હું કને ના કહું?
જાણે જોવા તાને બસ જેમ તેમ બોલ બોલ કરે છે.
મારા 70 વર્ષે મારા બુનના ઘેર મારા રીહણું થાય ને મારા આબુ પડે, મને મને આમ શરમ આવે છે. ગામના ગોદરા આવો ને તોય મારા હસતા મોઢા આબુ પડે.
તે તારે કે કેવું પણ બોડામ તોહણું છે મેલી તું મને
તે મેલા નાટક કર્યો હોય તો,
ભાઈ તાર તો તાનો હું જુદો રહું છું.
નાટક કર્યો હોય તો મેલે.
હવે રોડ જેવા સાળા કરશો નહીં.
અને તાણ
એ માપમાં બોલ, શોનો થાય બુઢિયા?
ગોમનો છે
હા, મોમો છે.
મોમો ઘરનો હોય હમણાં.
વધારાને બોલતા ના દીબાઈ હમણાં હાલ હમણાં.
અરે ફેટ ના પકડાય.
મહિના ખાવો, મહિના ખાવો, તમારા બાપાને મહિના ખાવા. માણસ બોલે બોલે મહિના ખાવો. એ નેકર, એ બા ટેમ્પો ભરીને માણસ બોલાય ના કરતી તો મહિના ખા, છાતી પકડી બટન તોડી આવ્યો.
આજે ટેમ્પા ભરીને છો મોકલો, હું એકલો.
અરે એ મહિના ખા, મહિના ખા લ્યા, મહિના તું એ મહિના મહિના તારા બાપાને, તારો બાપો જુદો રવા બાપા. મારી છાતી પકડી મને મામા લઈ દો બાપા.
પણ તમારે નહીં મારવા આયા, તમારે નહીં મારવા આયા.
અરે આ ટેમ્પો ભાઈ તલવારો લઈને બોલાય બાપા.
એ ખાટિયા
છાતી પકડી મળી.
એ તો અરે મજા કરી.
તું નેકળ કઈ કી દોલે હમણાં હાલ હમણાં.
ખાટિયા, તું તો ને કર આ હમણાં હાલ ઓલું કઈ આવે. લે બોડા બોડા.
એ બાપા, ત્રણ ત્રણ વારથી રીહનો હતો ને આ ચોથો રીહનો ભેગું થઈ ગયું. મહિના ખાય, મહિના ખાય, મહિના ખાય.
પણ મારા હું સર?
બોલાય તારે માને બોલાય, તારે માને બોલાય. આ તો હમું સાપરું છે. લાય ધોકો પેલો હેડ ધોકો કાઢ. તારે આવો હાલો આવો, છાતી પકડી થાઓ. ના ના એ બાપા, એ મોએ મોએ માર હારાએ મારી છાતી પકડી બને મીની બટન તોડી નાખ્યું, મારું બટન તોડી નાખ્યું. આમ કીધું મેં બોલ કી બોલ, હું બોલા કંકોડા બોલા. આવા તો જિંદગીનો સંબંધ જો. આ કેરોસીન પડ્યો તો મળી જવું છે. આવો કેરોસીન તો નહીં પણ સમેટીમાં જઈને લઈ આવું. નાના આટલો દૂર રવાયો સાપરું કરી તોય જીબ્બા દેતો નહીં તે મને. નાના તમારો ભા મરે હું કા મરું? હાલો હવે મારું જે કોળું એ.